ઇડરની તક્ષશિલા સ્કૂલમાં સંગીત સ્પર્ધા યોજાઈ. તાજેતરમાં ઈડરની તક્ષશિલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કે જી પહેલી ધોરણ બાર સુધીના વિદ્યાર્થી અને તેમના માતા પિતા વચ્ચે એક સંગીત સ્પર્ધાનું આયોજન સ્કૂલના એમડી શ્રી જનકભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અંદાજે ચાળીસથી પચાસ વિદ્યાર્થી અને તેમના માતા પિતાએ ભાગ લીધો હતો. આ પ્રોગ્રામમાં સ્કૂલ સ્ટાફ અને એમડી શ્રી જનકભાઈએ પોતાના આગવા અંદાજમાં ગીત રજૂ કર્યું હતું. ત્રણ જજની ટીમ દ્વારા સમગ્ર સ્પર્ધાનું અવલોકન કરી છેલ્લે ત્રણ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ક્રમે અહાના પટેલ અને મયુરભાઈ પટેલ, દ્વિતીય ક્રમે ક્રિશા સુરતી અને મિતાબેન સુરતી, તૃતીય ક્રમે ભાગ્યશ્રી પંચાલ અને વૈશ્વી પંચાલે સ્થાન મેળવ્યું હતું. આ ત્રણ વિદ્યાર્થી અને તેમના માતા પિતાને શાળાના સંચાલક શ્રી જનકભાઈ સોની સાહેબે અભિનંદન પાઠવ્યા હતા અને સંગીતની કેટલીક રસપ્રદ વાતો જણાવી હતી. અહેવાલ રસિક વેગડા.
અ, આજે અમે સ્કૂલમાં સોંગ કોમ્પિટિશનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડ્યુએટમાં કે પેરેન્ટ્સ અને સાથે બાળક પણ ગાશે. એટલે આવું ક્યાંક ફર્સ્ટ ટાઈમ આપણે અ, કરવા જઈ રહ્યા છીએ. અને આ કરવા પાછળનું એક જ માત્ર રીઝન છે કે સંગીત એ આત્માની ભાષા છે, એક યુનિવર્સલ લેંગ્વેજ છે કે કોઈ પણ ભાષા ના આવડતી હોય પણ સંગીત એવી વસ્તુ છે કે જેના ઉપર અ, અ, તમારો મૂડ બની જાય છે અને આપોઆપ જ ક્યાંક પગ પગમાં થનગનાટ થવા લાગે છે, કોઈ પણ પ્રકારનું મ્યુઝિક હોય તો. એક યુનિવર્સલ લેંગ્વેજ અને સાથે સાથે એક એવું પણ બની શકે કે અ, દરેક વ્યક્તિ ડૉક્ટર, એન્જિનિયર કે અ, કોઈ આઈએએસ, આઈપીએસ બનવાના નથી. સંસારને કે આ સમાજને કે સારા કલાકારોની પણ જરૂર છે. તો આમાંથી ક્યાંક કોઈને પ્રેરણા મળે અને કોઈ સારા કલાકાર પણ બને તો આ દેશ માટે બહુ મોટી દેન હશે. એટલે આ જ પ્રકારનું આયોજન, આ વિચારીને આ પ્રકારનું આપણે આયોજન કરી રહ્યું છે.